અંકલેશ્વરમાં ઉત્તરાયણ પર્વને પગલે વાહન ચાલકોની સુરક્ષાને ધ્યાને લઈ વાહનોમાં સેફટી ગાર્ડ લગાવ્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં પેટ્રોલ પંપ સંચાલકો તેમજ જીઆઈડીસી પોલીસની સરાહનીય કામગીરી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આગામી દિવસોમાં આવી રહેલા ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને પેટ્રોલ પંપ સંચાલકો તેમજ જીઆઈડીસી પોલીસ દ્વારા ટુ વ્હીલર વાહનો પર સેફટી ગાર્ડ એટલે કે તાર લગાડીને વાહન ચાલકોની સુરક્ષાને સલામતીની દરકાર લેવાઈ હતી. ઉત્તરાયણના પર્વ સમયે પતંગના દોરાથી ઘણા લોકોના ગળા કપાઈ જવાના બનાવો બનતા રહે છે, જેના કારણે અનેક લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકોને પતંગના દોરા સામે રક્ષણ મળી રહે અને તેઓ સુરક્ષિત રહે તે માટે અંકલેશ્વર જીઆઈડીસીના અમિત ઇન્ડસ્ટ્રીઝ પેટ્રોલ પંપ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા વિનામૂલ્યે સેફટી ગાર્ડ એટલે કે ટુ વ્હીલર પર તાર લગાડી આપવામાં આવ્યા હતા, જેનો મોટી સંખ્યામાં અનેક વાહન ચાલકોએ લાભ લીધો હતો. આ સાથે ઉત્તરાયણના દિવસોમાં પતંગની દોરી લાગે નહીં તે માટે સાવચેતી અને સલામતી રાખવા પોલીસ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા અપીલ કરવામાં આવી છે. આ પ્રસંગે અંકલેશ્વર જીઆઈડીસી પીઆઈ RH વાળા, પેટ્રોલ પંપ સંચાલકો અનુરાગ પાંડે, સુમિત પાંડે ઉપસ્થિત રહ્યા હતા.
જીઆઈડીસી અમિત ઇન્ડસ્ટ્રી પેટ્રોલ પંપ પર જેમાં બધા આપ જાણો છો કે મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે અને મકર સંક્રાંતિના તહેવારમાં પતંગના દોરાના કારણે, દોરાના ઈચ્છાના કારણે લોકોને મોત પણ નીપજે છે અને ગંભીર ઈજાઓથી પણ એ લોકો જૂજી રહ્યા હોય છે. જેના અનુસંધાનમાં આજે જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી RH વાળા સાહેબ, મારા ભાઈ સુમિત પાંડે, મિત્ર હર્ષ ઓસા અને બધા મિત્ર મંડળ સાથે અમે મળીને અમારા પેટ્રોલ પંપ પર 1100થી વધુ સેફ્ટી વાયરનું નિઃશુલ્ક લગાવીને આપી રહ્યા છે. અને હું અંકલેશ્વર જીઆઈડીસી અને બીજા ભરૂચ જિલ્લાના તમામ એનજીઓને પણ નમ્ર નિવેદન કરું છું કે આવા સેફ્ટી વાયરનું પણ એનજીઓ થકી નિઃશુલ્ક લગાવી આપો, તાકી આપણા અંકલેશ્વર જીઆઈડીસી કાં તો ભરૂચ જિલ્લામાં ઓછામાં ઓછું આવું બનાવ બને તેવી મારી નમ્ર અપીલ છે. અસ્તુ.